નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઢાર એપ્રિલ બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ ધાણાની હરાજીની આપણે વાત કરીએ તો કપાસ છાપરા નંબર એકમાંથી એકના પિલોરથી હરાજીનું કામકાજ શરૂ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે ધાણા અને ધાણીની બજાર. તેજી મંદીની વાત કરીએ મિત્રો તો કલરવાળા માલમાં થોડુંક બજાર પ્લસ દેખાઈ રહ્યું છે મિત્રો, અને ઈગલ અને ઈગલ પ્લસમાં બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. તો ચાલો રૂબરૂ જઈને જ જાણી લઈએ કેવા રહે છે કેવા માલના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એકવીસો ને છવ્વીસ સુપર કલરમાં ધાણી છે. એકવીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણી. કલરમાં કાંઈ ઘટે નહીં, ધાણી છે મિત્રો. એકવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે.
આમાં નક્કર છે તો એ ખરખું જ ને.
ઓગણીસો ને છોતેર રૂપિયામાં વેચાણી ધાણી છે કલરવાળી. ઓગણીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ ટાઈપનો માલ.
બે હજાર ને એકાવનમાં લખીએ એમાં આપણે
બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો. કલરમાં ધાણી છે, સુપર કલરમાં ધાણી. બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલના. પંદરસો ને એકાણું, પંદરસો ને એકાણું રૂપિયામાં વેચાણા ધાણા છે. પંદરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
નંબર ભાઈ જય અંબે નંબર નહીં ને.
બે હજાર ને છોતેર રૂપિયામાં વેચાણી ધાણી છે. બે હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં સારી છે. બે હજાર ને છોતેર રૂપિયાનો ભાવ.
પંદરસો આના પંદર એક એકત્રીસ હાલ પંદર એકત્રીસ પંદર એકતાલીસ.
ભાઈ એના જ છે, પણ હવે હું તો એમાં મગજ છે તારે છે પંદર એકતાલીસમાં આદિત્ય ગયેલ.
પંદરસો ને એકતાલીસ, પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે. ધાણા છે, પંદરસો ને એકતાલીસ રૂપિયાનો આનો ભાવ થયો છે.
પંદર ને એક સોળસો, સોળસો પચીસ, સોળસો એકમાં આદિત્ય ગયેલ. હલો ભાઈ, હલો કેટલી?
સોળસો ને એક રૂપિયામાં વેચાણ છે. સોળસો ને એક રૂપિયામાં ધાણી છે. આમાં ઈગલ પ્લસમાં છે, કલરમાં ખાખી દાણો જોવા મળી રહ્યો છે આની અંદરમાં. સોળસો ને એક રૂપિયામાં વેચાણ ધાણા છે. આમાં ખાખી દાણો દેખાય છે, કાળા મોઢાવાળા દાણા દેખાય છે મિત્રો, અને કસ્તર પણ દેખાય છે. સોળસો ને એકમાં વેચાણ છે.
એકત્રીસ, લાખ લાખ એકત્રીસ યા આ પંદરસો ને એકત્રીસ, એકતાલીસ, એકાવન, પંદર એકાવન. આ પંદરસો ને એકાવન માં આદિત્ય ગઈ. પંદર એકાવન આદિત્ય.
પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવનમાં વેચાણા ધાણા છે.